અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ખલ્લકપુરા, મપારાવાડ અને ચોઈફળીમાં પીવાના પાણીની સમસ્યાને લઈને આ વિસ્તારની મહિલાઓ દ્વારા નગરપાલિકામાં હલ્લાબોલ કરવામાં આવ્યું. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ધોળકા ખાતે વોર્ડ નંબર 6માં આવેલ ખલ્લકપુરા, મપારાવાડ અને ચોઈફળી વિસ્તારમાં લોકોને પીવાનું પૂરતું અને નિયમિત પાણી ન મળતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દૂષિત પાણીની સમસ્યા માંડ હલ થઈ ત્યાં અપૂરતા પાણીની સમસ્યા ઉદ્ભવી. પ્રેશરથી પાણી છોડવામાં આવતું ન હોવાનું સ્થાનિકોનું કહેવું છે. આ દરમિયાન ખલ્લકપુરા, ચોઈફળી અને મપારાવાડ વિસ્તારની આશરે 50 જેટલી મહિલાઓ નગરપાલિકા ખાતે જઈને હલ્લાબોલ કર્યો હતો. પીવાનું પૂરતું અને સમયસર પાણીનું વિતરણ કરવામાં આવતું ન હોવાની તેમણે નગરપાલિકાના ચીફ ઓફિસર જતીનભાઈ મહેતા સમક્ષ રજૂઆત કરી. આ મહિલાઓની સમસ્યા દૂર કરવાની માંગણી સાથે આમ આદમી પાર્ટીના આગેવાનોએ પણ મહિલાઓની સાથે રહીને ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં ખલ્લકપુરા, મપારાવાડ અને ચોઈફળી વિસ્તારમાં પીવાના પાણીની વિકટ સમસ્યા હોવાથી લોકોને હાલાકી પડી હોવાની રજૂઆત કરી. સ્થાનિક રહીશોને પ્રેશરથી પૂરતું પાણી આપવા માંગણી કરાઈ છે. આ ઉપરાંત મેનાબેન ટાવરથી ગધેમાર જકાત નાકા સુધીના રોડનું કામ ઝડપથી પૂર્ણ કરવા પણ રજૂઆત કરવામાં આવી. ત્યારે આવેદનપત્ર આપતા દરમિયાન અરવિંદભાઈ ઠાકોર, નસીમ અંસારી, બળદેવભાઈ ઠાકોર, ગોવિંદભાઈ રાણા, મુસ્તુફાભાઈ મોમીન, પવનસંગ ગોહિલ હાજર રહ્યા હતા કે જેના પ્રત્યુત્તરમાં નગરપાલિકાના ચીફ ઓફિસર જતીનભાઈ મહેતા દ્વારા વોર્ડ નંબર 6માં વહેલી તકે પીવાના પાણીની સમસ્યા હલ કરવામાં આવશે હોવાનું અને મેનાબેન ટાવરથી ગધેમાર જકાત નાકાવાળા રોડનું કામ રાત્રિ દરમિયાન પણ કરવા એજન્સીને પરમિશન આપી 24 કલાક કામ કરવા તાકીદ કરાશે હોવાનું જણાવ્યું હતું કે જેથી આ રોડનું કામ આશરે 10 દિવસમાં પૂર્ણ થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજરોજ ધોળકા નગરપાલિકામાં ચુઈફળીમાં રહેતા રહીશો, ગધેમારની આજુબાજુના રહીશો, એમની મુખ્ય બે ત્રણ ફરિયાદો લઈને આવેલા. એમની મુખ્ય ફરિયાદોમાં તો એક ભૂતકાળમાં જે હમણાં ટૂંકા ભૂતકાળમાં એક પ્રોબ્લેમ થયેલો, ગટરની લાઇનમાં પાણીનું મિક્સ થઈ ગયેલું અને લીકેજીસ હતા, એ તો ક્લિયર કરેલા છે. આ ઉપરાંત એમના પ્રશ્નો ત્યાં નવી લાઇન નાખેલી છે, મેઇન લાઇનમાંથી એ લોકોને કનેક્શન હતા, એ કટ કરી અને બીજી સબ લાઇન પણ નાખેલી છે, એમાં એ લોકોને પૂરતા પ્રેશરથી પાણી નથી આપતું. એ પણ અમારો સ્ટાફ જઈ અને આજે ચેક કરી અને એ લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળે એવું કરીએ છીએ. ત્રીજી ડિમાન્ડ એ લોકોની એવી હતી કે ટાઈમ પાણીનો બદલાય નહીં, થોડોક બદલાણો છે, એટલે એમાં હવે એવું કીધું છે કે હવે પાણી વધારે પડતું ઢોળાય છે અને રોડ ઉપર આવે છે, એટલે બે ત્રણ વિસ્તારોના વાલ મૂકી અને ટાઈમિંગ ત્રણ ચાર વિસ્તારોમાં ચેન્જ થાય, પણ શક્ય એટલો ઓછામાં ઓછો એને ટાઈમમાં ફેરફાર થાય એ અમે જોશું. આ ઉપરાંત જે રસ્તાનું કામ ચાલે છે, થોડુંક ધીમી ગતિએ ચાલે છે, એના માટે અમે એજન્સીને પણ બોલાવી અને કદાચ હવે રાત્રિના પણ અમે એમને પરમિશન આપીએ છીએ કામ કરવાની. એટલે 3-4 દિવસ એમને ભરાઈમાં થશે સીસી કરતા અને ત્યાર પછી અમે મિનિમમ સાતેક દિવસનો ક્યોરિંગ પીરિયડ લેશું, એટલે કદાચ 10-12 દિવસની અંદર જ રોડ ફરી પાછો અમે ખુલ્લો મૂકી શકીએ એવી આશા વ્યક્ત કરીએ છીએ. આ તમામ લોકોના પ્રશ્નો હતા, અમે સાંભળ્યા છે અને સાચી રજૂઆતો હતી. નગરપાલિકા ત્વરાએ આ પ્રશ્નો સોલ્વ કરવાનો પ્રયત્ન કરશે.
આજ રોજ ધોળકા આમ આદમી પાર્ટી દ્વારા સ્થાનિક લોકોને સાથમાં લઈને ધોળકા ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું. એમાં જે મેનાબેન ટાવરથી જકાતનાકા સુધીનો જે રોડ કામ ચાલી રહ્યું છે મંદગતિ, એને ઝડપથી પૂર્ણ કરવા અને વોર્ડ નંબર 6માં આવેલ ચૂલફળી મપારા વિસ્તારમાં જે પાણી પૂરતા પ્રેશરમાં આવે અને એમના સમયસર આવી, ધોળકા ચીફ ઓફિસરને ધોળકા આમ આદમી પાર્ટી અને સ્થાનિક લોકોએ આવેદનપત્ર આપ્યું.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.